નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર કોની આગાહી સાચી પડશે? હવામાન વિભાગ, અંબાલાલ પટેલ કે પછી પરેશભાઈ ગોસ્વામીની? જન્માષ્ટમી નજીક આવતા ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, રેશનકાર્ડ ધારકોને લાગશે મોટો ઝટકો. ગામડામાં રહેતા લોકો માટે આવી ગઈ છે ખુશખબર, ખેડૂતોને મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન. આગામી દિવસોમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં થઈ શકે છે ઘટાડો. વાહન ચાલકો માટે ખુશખબર, 15 તારીખથી નવા નિયમો લાગુ થશે. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, એક પણ ખેડૂત ખાતરથી વંચિત નહીં રહે. પતિ પત્ની બંનેને મળશે 10,000 રૂપિયાનું પેન્શન. બાળકો માટે નવી પેન્શન યોજનાની સૌથી મોટી જાહેરાત. ગુજરાત સરકારની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં આવશે 5,000ની સહાય અને 75% સબસિડી. જાણો ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો. ટેરિફ ટેન્શન વચ્ચે પીએમ મોદી ટ્રમ્પની મુલાકાત લઈ શકે છે. સોના ચાંદીના ભાવમાં થશે ઘટાડો. 18 તારીખે ખેડૂતો આંદોલન કરશે, ટોલ ટેક્સ નાબૂદ કરો. આરબીઆઈની સૌથી મોટી જાહેરાત, ગુજરાતના ખેડૂતોના માથે 56,000 રૂપિયાનું દેવું છે. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી સામે આવી છે. રાજ્યમાં 15 ઓગસ્ટથી ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ થશે. 15 ઓગસ્ટથી 22 ઓગસ્ટ સુધી રાજ્યમાં ભારે વરસાદ પડશે. કચ્છ અને તેની આસપાસના વિસ્તારોમાં સક્રિય થયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન આ વરસાદનું મુખ્ય કારણ છે. આ સિસ્ટમના કારણે ભેજના પ્રમાણમાં વધારો થાય, જેના કારણે ભારે વરસાદ થશે. સાથે સાથે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાત માથે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 48 કલાકમાં રાજ્યભરમાં વરસાદ ખાબકશે. ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદ જોવા મળશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યમાં 17થી લઈને 22 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની શક્યતા છે, જેમાં અનેક વિસ્તારોમાં 10થી લઈને 12 ઇંચ સુધીના વરસાદ ખાબકશે. નર્મદા ડેમ ઓવરફ્લો થશે. કચ્છમાં જળબંબાકારની સ્થિતિ સર્જાશે. હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની સાથે પરેશ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા જન્માષ્ટમી પર વરસાદની આગાહી કરવામાં આવી છે.
તેમના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર શરૂ થઈ છે, જેના કારણે 16થી લઈને 22 ઓગસ્ટ સુધી વરસાદી માહોલ જોવા મળશે. આ કારણે રાજ્યમાં સારો વરસાદ થશે. હવામાન વિભાગે પણ upper air cyclonic circulation, low pressure, monsoon, east west trough system સક્રિય થવાના કારણે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવે મિત્રો, જોવાનું એ બાકી છે કે કોની આગાહી સાચી પડશે, હવામાન વિભાગની, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની કે પછી પરેશભાઈ ગોસ્વામીની. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન. રાજ્યમાં કોઈ પણ પાત્ર લાભાર્થીનું એનએફએસએ રાશન કાર્ડ રદ કરવામાં આવશે નહીં તેવું પુરવઠા મંત્રીએ જણાવ્યું છે. પાત્રતા ધરાવતા લાભાર્થીઓને રેશન સમયસર મળી રહેશે. ગુજરાતના ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટપણે જણાવ્યું કે રાજ્યમાં કોઈપણ પાત્ર લાભાર્થીનું એનએફએસએ રાશન કાર્ડ રદ કરવામાં આવશે નહીં. હાલમાં રાજ્યમાં 3 કરોડ 60 લાખથી પણ વધુ એનએફએસએ રાશન કાર્ડ લાભાર્થીઓ છે. કેન્દ્ર સરકારના વિવિધ પોર્ટલ પર ઉપલબ્ધ ડેટાના આધારે ગુજરાતમાં 56 લાખ રાશન કાર્ડ ધારકોની યાદી ચકાસણી માટે પૂરી પાડવામાં આવી છે. આ ચકાસણીનો હેતુ સુનિશ્ચિત કરવાનો છે કે માત્ર સાચા અને પાત્ર પરિવારોને જ સબસિડીવાળા અનાજનો લાભ મળે. મંત્રીએ એ પણ જણાવ્યું કે અત્યાર સુધી આ યાદીમાંથી 15 લાખ કાર્ડ ધારકોની ચકાસણી પૂરી થઈ ગઈ છે અને બાકીની પ્રક્રિયા ચાલી રહી છે અને આ ચકાસણી બાદ માત્ર તે જ લાભાર્થીઓને તેમના પાત્રતાના પુરાવા રજૂ કરવા કહેવામાં આવશે કે જેમની પાત્રતા પર શંકા ઊભી થઈ છે. આમ જે લાભાર્થીઓ સાચા અર્થમાં પાત્ર છે તેમને કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી અને તેમને સમયસર સરકાર તરફથી અનાજ છે મળતું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, એક પણ ખેડૂત ખાતરથી વંચિત ના રહે. ગુજરાતમાં ખાતરની અછતના કારણે સર્જાયેલી સમસ્યા મુદ્દે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટ બેઠકમાં એક કડક વલણ અપનાવ્યું છે. તેમણે મંત્રીઓ અને અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપતા કહ્યું કે એક પણ ખેડૂત ખાતરથી વંચિત ન રહે. મુખ્યમંત્રીએ ખાતરનો પૂરતો જથ્થો ખેડૂતો સુધી સમયસર પહોંચાડવા માટે એક સપ્તાહનું અલ્ટિમેટમ આપ્યું છે. આ નિર્ણયથી ખાતરની કાળાબજારી અને હેરાફેરી અટકશે તેવી આશા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ દેશમાં ખેડૂતો દેવાદાર બની રહ્યા છે. ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો વચ્ચે ગુજરાતમાં ખેડૂતોનું દેવું ડબલ થઈ રહ્યું છે. ગુજરાતના ખેડૂતોની આર્થિક રીતે બેહાલ થયા છે, કેમ કે હવે ખેતી કરવી મોંઘી બની છે. તાજેતરમાં લોકસભામાં રજૂ કરાયેલા રિપોર્ટ મુજબ ગુજરાતના દરેક ખેડૂતોના માથે 56,000 રૂપિયાનું દેવું છે.
ખેડૂતોના લીધે જ દેશમાં ધાન પાકે છે, જેનાથી લોકોને પેટ ભરાય છે. પરંતુ આ પાક કે ઉપજના જો પૂરતા ભાવ ન મળે તો ખેડૂતો કેવી રીતે સમૃદ્ધ બને? ખાતર, જંતુનાશક દવાથી માંડીને ખેત મજૂરીના ભાવ વધ્યા છે. સિઝનમાં અથાગ મહેનત કર્યા પછી પણ જે પાક ઉત્પાદન થાય કે બજાર કે એપીએમસીમાં પહોંચે ત્યારે ખેડૂતોને પૂરતા ભાવ મળ્યા નથી. ગુજરાતમાં ખેડૂતોની આવક વધારવા માટે સરકારે અનેક કૃષિલક્ષી યોજનાઓ બનાવી છે, છતાંય હજુ ખેડૂતોની આર્થિક સ્થિતિમાં સુધારો થયો નથી. ગુજરાતના પ્રત્યેક ખેડૂતો પર સરેરાશ 56,000 રૂપિયાનું દેવું છે. ગુજરાતની સરખામણીએ બીજા રાજ્યમાં ખેડૂતોનું દેવું ઓછું છે. તો શું મિત્રો, આવનારા દિવસોની અંદર ગુજરાતના ખેડૂતોની બેંક લોન છે માફ થવી જોઈએ? ખેડૂતોએ લીધેલી લોન છે એ માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો બહેનોને મળશે દિવાળી ઉપર 1500 રૂપિયા. મુખ્યમંત્રી ડૉક્ટર મોહન યાદવે ઇન્દોરમાં એક મોટી જાહેરાત કરી છે અને સરકારે લાડલી બહેન યોજના હેઠળ મહિલાઓને દર મહિને 3000 રૂપિયા આપવાનું વચન નિભાવ્યું છે. આ યોજના અંતર્ગત 1000 રૂપિયાથી યોજનાની શરૂઆત થઈ હતી, જેને પાછળથી વધારીને 1250 રૂપિયા કરવામાં આવ્યું છે. રક્ષાબંધન પર વધારાના 250 રૂપિયા આપવામાં આવ્યા હતા. હવે દિવાળીમાં બહેનોને દર મહિને 1500 રૂપિયા છે મળવાપાત્ર રહેશે. જે રીતે મિત્રો કહી શકાય કે મહારાષ્ટ્રની સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે, તો શું ગુજરાતમાં પણ દિવાળી નજીક આવતા બહેનોને કોઈ ચોક્કસ રકમ મળવી જોઈએ કે ના મળવી જોઈએ? નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, તે વર્ષના સમાચાર વિશે વાત કરીએ તો પાન કાર્ડ બંધ મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે પાન કાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જાહેર કરી છે. સરકારનું માનવું છે કે જો આધાર નોંધણી આઈડીની મદદથી પાન કાર્ડ મેળવ્યું હોય તો તમારે તમારા આધારને મૂળ આધાર નંબરથી બદલાવવું પડશે, નહીંતર તમારું મિત્રો પાન કાર્ડ 31 ડિસેમ્બર 2025થી કામ કરવાનું બંધ થઈ જશે, ડીએક્ટિવ થઈ જશે. જોકે આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી. સરકારી સૂચના અનુસાર જે પાન કાર્ડ ધારક કે જે 1 ઓક્ટોબર 2024 પહેલાં આધાર માટે અરજી કરે છે અને એમની પાસે એનરોલમેન્ટ આઈડી સાથે પાન કાર્ડ લીધું છે, તેમને હવે આવકવેરા વિભાગે પોતાના આધાર નંબર જણાવવા પડશે. 3 એપ્રિલ 2025ના રોજ જારી કરવામાં આવેલા નોટિફિકેશન અનુસાર આવા તમામ પાન કાર્ડ ધારકો 31 ડિસેમ્બર 2025 સુધી તેમની માહિતી આપવાની રહેશે, નહીંતર તો તેમનું પાન કાર્ડ છે નિષ્ક્રિય થઈ જશે. અને પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક ન હોય તો મિત્રો ખાસ કરીને તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી દેજો, નહીંતર તો તમારે વધારે છે એ પૈસા ચૂકવવા પડશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ટેરિફ ટેન્શન વચ્ચે પીએમ મોદી ટ્રમ્પની મુલાકાત લઈ શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સપ્ટેમ્બરમાં યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી માટે અમેરિકા જઈ શકે છે. આ દરમિયાન તેમની અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મુલાકાત થઈ શકે છે. આ બેઠકમાં તાજેતરમાં ઊભા થયેલા ટેરિફ વિવાદો અને વ્યાપાર સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ શકે છે. જો આ બેઠક થશે તો 7 મહિનામાં બંને નેતાઓ વચ્ચેની બીજી મુલાકાત હશે. ટ્રમ્પ તો ઈચ્છે જ છે કે પીએમ મોદી છે એ તેમને મળે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો નોન કોમર્શિયલ વાહન ચાલકો માટે આવી ગઈ છે સૌથી મોટી ખુશખબર. નેશનલ એક્સપ્રેસ હાઈવે પરના ફાસ્ટેગ પાસની યોજના 15 તારીખથી શરૂ થશે. આ વાર્ષિક પાસની મદદથી વાહન ચાલકો એક વર્ષમાં 200 ટોલ ક્લોઝ કરી શકે છે. આ પાસ નોન કોમર્શિયલ વાહન ચાલકો માટે ઘણા ફાયદાકારક રહેશે, કારણ કે આટલી ટ્રીપ્સ માટે વધારે ખર્ચ છે તમારે નહીં ભોગવવો પડે અને ફાસ્ટેગ પાસ એક્ટિવ થાય ત્યારે તમારે કહી શકાય કે National Highway Authority of India અને રાજ્ય માર્ગ યાત્રા મોબાઈલ એપ્સનો ઉપયોગ કરી શકો છો. આ પાસ માત્ર 3 દિવસમાં એક્ટિવ થઈ જશે અને નવા નિયમથી લાંબા અંતરની મુસાફરી કરતા લોકોને મોટી રાહત મળી શકે છે. હવે દેશમાં ટોલ ટેક્સ ભરવાની રીત સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. હવે લગભગ દરેકના વાહનોમાં ફાસ્ટેગ રહે છે, તેને સ્કેન કરીને સીધા પૈસા તમારા ખાતામાંથી કપાઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે રૂપિયા 2000નો 21મો હપ્તો? તો સૌપ્રથમ મિત્રો, આપને જણાવી દઈએ તો શું છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના? તો કે ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય લાભ આપે છે. સરકાર 2-2 હજાર રૂપિયાના 3 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે. આ યોજનામાં અત્યાર સુધી 20 હપ્તા ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે, જ્યારે 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં 2 ઓગસ્ટના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા. હવે 21મો હપ્તો ક્યારે મળશે એ અંગે વાત કરીએ તો 20મા હપ્તા પછી હવે ખેડૂતો 21મા હપ્તાની રાહ જોઈને બેઠા છે. તમને જણાવી દઈએ તો 21મો હપ્તો ફક્ત તે જ ખેડૂતોને મળશે જે ખેડૂતોએ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી છે અને બાકીની માહિતી સાચી અને યોગ્ય રીતે નોંધેલી હશે, તેવા ખેડૂતોને જ આગામી 20મો હપ્તાની સાથે 21મો હપ્તો મળવા પાત્ર રહેશે. એટલે કે જે ખેડૂતોને હજુ સુધી 20મો હપ્તો નથી મળ્યો એવા ખેડૂતોને એક સાથે 4000 રૂપિયા મળશે. 20મા હપ્તાના 2000 અને 21મા હપ્તાના 2000, આમ ટોટલ 4000 રૂપિયા મળશે. સાથે મિત્રો, આપણે જણાવી દઈએ તો 21મો હપ્તો છે દિવાળી નજીક આવતા ખેડૂતોના ખાતામાં છે ટ્રાન્સફર કરવામાં આવશે. એટલે કે ઓક્ટોબર અથવા તો નવેમ્બર મહિનામાં ખેડૂતોના ખાતામાં છે આગામી 21મો હપ્તો છે ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 13 ઓગસ્ટના રોજ સોનાના ભાવમાં 50 રૂપિયાનો વધારો થયો છે અને દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ 1,14,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. સાથે 22 કેરેટ સોનાનો ભાવ 92,950 રૂપિયા છે 10 ગ્રામ. રાજ્યમાં આજે 22 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 93,000 રૂપિયા છે અને 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામ 1,15,140 રૂપિયા છે. આજે ચાંદીના ભાવમાં 1610 રૂપિયાનો ઘટાડો થયો છે. આ સાથે ચાંદીનો ભાવ 1,15,360 રૂપિયા પ્રતિ કિલોગ્રામ જોવા મળી રહ્યા છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો પતિ પત્ની બંનેને મળશે 10,000નું પેન્શન. નિવૃત્તિ પછી આર્થિક સુરક્ષા એ દરેક કામ કરતા વ્યક્તિઓ માટે મોટી ચિંતા હોય છે, ખાસ કરીને જ્યારે સ્થિર આવકનો કોઈ સ્ત્રોત ન હોય તો આવા સમયે સરકારી પેન્શન યોજના ખૂબ જ મદદરૂપ સાબિત થશે. ભારત સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રમાં લોકોને ધ્યાનમાં રાખીને શરૂ કરવામાં આવેલી અટલ પેન્શન યોજના પતિ પત્ની બંને માટે 10,000 રૂપિયાનું માસિક પેન્શન આપવા માટે ઉત્તમ વિકલ્પ છે. અટલ પેન્શન યોજના એ ભારત સરકાર દ્વારા સંચાલિત એક સામાજિક સુરક્ષા યોજના છે, જેનો મુખ્ય ઓછી આવક ધરાવતા લોકોને નિવૃત્તિ પછી નિયમિત આવક પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ 60 વર્ષની ઉંમર પછી 1000થી લઈને 5,000 રૂપિયાનું માસિક પેન્શન મળે છે. જો પતિ અને પત્ની બંને આ યોજના માટે અલગ અલગ ખાતા ખોલાવે છે તો દરેકને 5-5 હજાર રૂપિયાનું પેન્શન મળશે. ટોટલ 10,000 રૂપિયા આજીવન મળતું આ પેન્શન નિવૃત્તિ પછી ખર્ચમાં, ખાસ કરીને મિત્રો ખર્ચોમાં પહોંચી વળવા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો પાસે ટોલ ટેક્સ ન વસૂલવામાં આવે એવી અત્યારે હાલ માંગ કરવામાં આવી છે. બનાસકાંઠામાં પાલનપુર આબુ હાઈવે પર આવેલા ખીમાણા ટોલ પ્લાઝાને લઈને ખેડૂતો દિવસે ને દિવસે વિરોધ છે એ ઉગ્ર કરી રહ્યા છે. તેવામાં આગામી 18મી તારીખે રોડ ઉપર ખેડૂતો ઉતરશે. ખેડૂતોની માંગણીઓ છે કે ખેડૂતો પાસે જે ટોલ વસૂલવામાં આવે છે એ ન વસૂલવામાં આવે, અલગથી સર્વિસ રોડની માંગણી કરવામાં આવશે. ટોલની આજુબાજુમાં ગામડાઓમાં રહેતા લોકો 20 કિલોમીટરના વિસ્તારોમાં ખેડૂતો પાસે ટોલ વસૂલવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ છે. આગામી દિવસોમાં રણનીતિ સાથે ખેડૂતો છે આંદોલન પણ કરી શકે છે. એટલે કે મિત્રો, જે રીતે અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે કે ખેડૂતો પાસે ટોલ વસૂલવામાં આવી રહ્યો છે, કારણ કે ખેડૂતો અત્યારે દિવસે ને દિવસે કહી શકે કે જે બનાસકાંઠામાં પાલનપુર અને આબુ હાઈવે છે ત્યાં દિવસે ને દિવસે આંદોલન કરી રહ્યા છે, ઉગ્ર આંદોલન કરી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બાળકો માટે નવી પેન્શન યોજના. કેન્દ્ર સરકાર દ્વારા એટલે કે મોદી સરકાર દ્વારા બાળકો માટે એક નવી પેન્શન યોજના છે શરૂ કરવામાં આવી છે. આ નવી પેન્શન યોજના નામ છે એનપીએસ વાત્સલ્ય યોજના, જેની અંદર માત્ર ને માત્ર નાના બાળકો છે જેને લાભ મળવાપાત્ર રહેશે. 18 વર્ષથી ઓછી ઉંમરના જે બાળકો હોય છે એ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. આ યોજના લાભ લેવા માટે બાળકોના નામે ખાતું ખોલાવવાનું રહેશે. ત્યાર પછી એ બાળકના નામે તમારે ઓછામાં ઓછા દર મહિને 1000 રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે અને મહત્તમ માટે કોઈ મર્યાદા નથી. તમે 1000, 2000, 3000, 4000, 5000 રૂપિયાની રોકાણ છે એ કરી શકો છો. અને આ યોજનાની અંદર 3 વર્ષ માટેનો પીરિયડ હશે અને આ પીરિયડ પૂરો થાય પછી બાળક જ્યારે 18 વર્ષનું થાય તે પછી બાળકનો અભ્યાસ માટે કોઈ બીમારી હોય તો તેવી પરિસ્થિતિમાં રકમ જમા કરેલી છે એમાંથી 25% તમે ઉપાડી શકો છો અને કટોકટીની પરિસ્થિતિમાં તમે 3 વખત ખાતામાંથી પૈસા ઉપાડી શકો છો. જેથી જે પણ મિત્રો આ યોજના અંતર્ગત લાભ લેવા માગે છે એ ખાસ કરીને પોસ્ટ ઓફિસમાં જઈને એનપીએસ વાત્સલ્ય યોજના અંતર્ગત છે એ બાળકો માટે નવી પેન્શન યોજના અંતર્ગત ખાતું ખોલાવી શકે.